હરણી વિસ્તારની શાળાના બાળકો પાણીગેટ ફાયર સ્ટેશનની મુલાકાતે આવ્યા હતા. આ અવસરે ઉપસ્થિત બાળકો તથા શિક્ષકોને ફાયર સેફ્ટીની જીવંત તાલીમ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વડોદરા સ્થિત પાણીગેટ ફાયર સ્ટેશન ખાતે હરણી સિંગસ સ્કૂલના નાના વિદ્યાર્થીઓ પાણીગેટ ફાયર સ્ટેશનની મુલાકાતે આવતા આગ નિવારણ અને બચાવ બાબતે જીવંત તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાયર સ્ટેશનના અનુભવી નિષ્ણાંત કર્મચારીઓએ બાળકોને તેમની ઉંમર અને સમજ મુજબ પ્રાયોગિક માર્ગદર્શન આપ્યું હતું. આવનારી દિવાળી તહેવારની સિઝનને ધ્યાનમાં રાખી બાળકોને ફટાકડાની સલામત હેન્ડલિંગ, આગથી બચવા માટેની તકેદારીઓ તેમજ આવી પરિસ્થિતિમાં શાંતિપૂર્વક પોતાનો અને અન્યનો બચાવ કેવી રીતે કરવો તે અંગે માર્ગદર્શન અપાયું હતું. મોકડ્રીલ અને તાલીમના પ્રદર્શન દ્વારા બાળકોને ધુમાડા કે આગની પરિસ્થિતિમાં કેવી રીતે બહાર નીકળવું, સહયોગ આપવો અને પ્રાથમિક બચાવ કામગીરી કરવી તે સમજાવવામાં આવ્યું હતું. શિક્ષકોને પણ તાલીમમાં જોડાઈને શાળા પરિસર અથવા અન્ય સ્થળે આગની ઘટનામાં તાત્કાલિક નિયંત્રણ માટેની પ્રાથમિક કાર્યવાહી શીખવવામાં આવી હતી. તાલીમ દરમિયાન બાળકોને એ બાબતની પણ સમજ આપવામાં આવી હતી કે જ્યારે ફાયર વાન કે એમ્બ્યુલન્સ જેવી ઇમરજન્સી વાહનો રસ્તા ઉપરથી પસાર થતા હોય ત્યારે તેને પહેલો રસ્તો આપવો અને આ અંગે તેમના વાલીઓને પણ જાણ કરવા અંગે મહત્ત્વની માહિતી આપવામાં આવી હતી. સમગ્ર તાલીમી કાર્યક્રમની જાણકારી in charge deputy chief fire officer દ્વારા આપવામાં આવી હતી.
આજરોજ સિગ્નસ સ્કૂલ હતી, હરણીના જે સિગ્નસ સ્કૂલ આવી ત્યાંના નાના બાળકો, ભૂલકાઓ જે છે એમને આજે આ ફાયર સ્ટેશન મુલાકાત અર્થે આવ્યા હતા, ત્યારે આ ફાયર સ્ટેશન દ્વારા કર્મચારીઓ દ્વારા તાલીમ આપવામાં આવી. ખાસ તો આ બાળકોને આગામી સમયમાં જે દિવાળી જેવા તહેવાર આવી રહ્યા છે, દિવાળી સમયે ફટાકડા ફોડવા સમયે શું શું વિશેષ કાળજી રાખવી તે બાબતથી, આગ જેવા બનાવ બનતા હોય તો બાળકો પણ એ એજમાં શું બચાવ કામગીરી કરી શકે યા ધુમાડાથી કેવી રીતે બચાવ થઈ શકે એ બાબતથી બાળકો પણ પેરેન્ટ્સને, વડીલોને અમુક બાબત જે ખાસ સાવચેતીની, સલામતીની ધ્યાનમાં લેવાની બાબતો જે હોય એ બાબતથી એમને એમને શીખવાડી, ટ્રેનિંગ આપી. સાથે સાથે એમને મોકડ્રીલ જે દેખાય ડેમોન્સ્ટ્રેશન ડેમોન્સ્ટ્રેશન દ્વારા પણ એક સમજ પૂરી પાડી. સાથે શિક્ષકો પણ આવે તો શિક્ષકોને પણ એમને શિક્ષક લેવલ પર તાલીમ આપી, જેમાં ફાયર એક્સટિંગ્વિશર વગેરે ઓપરેટ કેવી રીતે કરવું, બાળકો પણ એમના પેરેન્ટ્સને, વડીલોને કેવી રીતે આગ અકસ્માતથી બચી શકાય એના ઉંમર એજ પ્રમાણેની તાલીમ આપી. ખાસ રોડ રસ્તાઓ પર જ્યારે એમ્બ્યુલન્સ કે ફાયર એન્જિનો જતા હોય તેવા સમયે બાળકો પણ પેરેન્ટ્સને ફાયર એન્જિનને રસ્તો આપવા માટે, એમ્બ્યુલન્સને જવા દેવા માટેની પ્રાથમિકતા આપે. જે પાર્કિંગ થતા હોય, વાહનો પાર્કિંગ કરતા હોય, પાર્કિંગ પણ એવી જગ્યાએ કરવાનું થાય કે જ્યાંથી એમ્બ્યુલન્સ સરળતાથી જાય, ફાયર વ્હીકલ સરળતાથી જઈ શકે, એવા બાળકોને જે એમના એજ પ્રમાણે શું કરી શકાય એ બાબતે ઊંડાણપૂર્વક તાલીમ આપે. અત્યારે હું in charge deputy chief fire officer, Vadodara fire emergency.